નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં કોંગ્રેસ ફાઇટર ગ્રુપ દ્વારા પીડિત પુકાર રેલી કાઢવામાં આવી. અમિત ચાવડા અને જીજ્ઞેશ મેવાણીએ જાહેર સભા સંબોધી. ધોળકા શહેરમાં ઉભરાતી ગટરો અને તૂટેલા રોડ રસ્તા મુદ્દે ધોળકા શહેર કોંગ્રેસ ફાઇટર ગ્રુપ દ્વારા બુધવારે પીડિત પુકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો પ્રારંભ પાર્શ્વનાથ સર્કલ ખાતેથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી સહિતના કોંગ્રેસના નેતાઓએ ફુલહાર કરી કરવામાં આવ્યો હતો. આ પીડિત પુકાર રેલી કલીકુંડ સર્કલ, વીજ કચેરી, નવી નગરપાલિકા, મોહમ્મદી સ્કૂલ થઈને ટાવર બજાર ચોકમાં પહોંચી હતી, જ્યાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હરીશભાઈ પરમારે સ્વાગત પ્રવચન કર્યું હતું. આ જાહેર સભાને અમિતભાઈ ચાવડા, જિગ્નેશભાઈ મેવાણી ઉપરાંત સેવાદળના આગેવાન લાલજીભાઈ દેસાઈ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એસસી વિભાગના ચેરમેન ઇન્દ્રભાઈ પીઠડિયા, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમરસિંહ સોલંકી, કોળી સમાજના આગેવાન જશુભાઈ સોલંકી, ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર હનીફભાઈ મુનશીએ સંબોધી હતી. આ નિમિત્તે પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી પંકજસિંહ વાઘેલા, અમદાવાદ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જિગ્નેશભાઈ શ્રીગોળે કર્યું હતું.
ગુજરાતમાં જે રીતે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા ચારે તરફ ભ્રષ્ટાચાર કરીને લૂંટવામાં આવી રહ્યા છે, એનો જો ઉત્તમ ઉદાહરણ હોય તો ધોળકા નગરપાલિકા છે. આખા નગરમાં ચારે તરફ રસ્તા ખોદાઈ ગયા છે, ગટરો ઉભરાય છે, શુદ્ધ પીવાનું પાણી નથી મળતું ને બધી જ રીતે જનતા હેરાન પરેશાન છે. લાંબા સમયથી રજૂઆતો કરે છે, લડત લડે છે, નગરપાલિકા સામે સતત આંદોલન કરે છે, એમનું સાંભળવાવાળું કોઈ નથી. નગરપાલિકામાં ભાજપ છે, તાલુકામાં જિલ્લામાં ભાજપ છે, રાજ્ય સરકાર ભાજપની છે, કેન્દ્ર સરકાર ભાજપની છે, ધારાસભ્ય અને સંસદ સભ્ય ભાજપના છે, પણ એક પણ જગ્યાએથી આ નગરજનોની વાત સંભળાતી નથી. ત્યારે આખા નગરના સૌ લોકો સાથે મળી અને જન આંદોલનની શરૂઆત થઈ છે. આ જન આંદોલન ધોળકામાં થતા ભ્રષ્ટાચાર સામે છે, ધોળકાની પ્રજાને થતી હેરાનગતિ સામે છે, ધોળકાની પ્રજા જે ટેક્સ ભરે છે એ પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, વેડફવામાં આવી રહ્યા છે, એની સામેની લડાઈ છે. અને આખું કોંગ્રેસ પાર્ટીનું નેતૃત્વ આ લડાઈમાં આજે જોડાયું છે. એટલે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આજે ભેગા થઈ અને આંદોલનને વધુ ઉગ્ર બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે. અને અમે કહેવા માંગીએ છીએ ધોળકા નગરપાલિકાના શાસકોને પણ કે પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે, પ્રજાના ટેક્સના પૈસાથી તમે પગાર લો છો અને એ પ્રજા સાથે દ્રોહ કરો છો, એ પ્રજાના પૈસાનો ભ્રષ્ટાચાર કરો છો. આવનારા દિવસોમાં આને રૂકજાઓ કહેવાનો સમય આવી ગયો છે. જનતા રસ્તા પર ઉતરી અને આ ભ્રષ્ટાચારને રોકવા માટે, પોતાના અધિકાર માટે લડાઈ લડવાની શરૂઆત થઈ છે. અને આ જ પ્રશ્નોને જો નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ ઉઠાવીશું અને આ ધોળકાની જનતાને ન્યાય અપાવીશું.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.